વાલાયા તો વાલપનું છે વાણ, એને પાર તો ઉતાર, મારી આંખે ઉજાગરા દીને રાત, એ ક્યાં રમી આવ્યા કાન રાતલડી.
હા ગોપાલ, જય હો.
વાલા થોડો હરખ તો દેખાય, બળેલા ને ના તું પાય. વાલા હરખ તો દેખાય, બળેલા ને ના તું પાય, મારી આંખે ઉજાગરા દીને રાત, એ ક્યાં રમી આવ્યા કાન રાતલડી. આ રણછોડ ભૈયા. એ તમે ક્યાં રમી આવ્યા કાન રાતલડી. એ યુસી નારી ઉજળી અનવળી જળ ભરવાને જાય, એ એને કાંટો વાગ્યો જોને પ્રેમનો, પછી તો યુભી જો ના ખાયો, મારી આંખે ઉજાગરા દીને રાત, એ ક્યાં રમી આવ્યા કાન રાતલડી. એ તમે ક્યાં રમી આવ્યા કાન રાતલડી.
વાહ કોરિયોગ્રાફર.
અરે લઈ જાને લે રીણા, તારા નેહડે જાવું રે.
વાહ, પંકજભાઈ માટે જોરદાર તાલી જાય. વાહ કોરિયોગ્રાફર.
અરે લાલ ઓઢું માથે ઓઢણી તારી હેલ માયાવું રે. અરે બંગલા તારા પાક પાયાના, બંગલા તારા પાક પાયાના. અરે બંગલા તારા પાક પાયાના, કાચી માટીના ઘર. અરે કાચી માટીના ઘર.
અરે નળિયાના ઠેકાણા નથી, કેમ લઈ જાવું મલો?
ઓ
અરે લઈ જાને લે રીડા, તારા નેહડે જાવું.
હા
દીકરીઓના લગ્ન પ્રસંગ છે એટલે એક એક જ લાઈનમાં એક લગ્ન ગીત. એવા ઢોલ રે વાગ્યા ને હૈડા ધડુસિયા, વર રાજાના વાગ્યા જા નિશાન રે, એવું ઘરમાં હોફડું રે કુણું એક ફૂલ.
ઓ
આવા સરસ કાર્ય માટે મહીપતસિંહને ખૂબ માતાજી શક્તિ આપે અને હજુ પણ આવા ખૂબ એમના પાસે આવા કામ કરાવવાને એમને નિમિત્ત બનાવે.
ભાઈ ભાઈ
એ સાથે બધાને જય દ્વારકાધીશ.
Thank you ગોપાલભાઈ માટે એકવાર જોરદાર તાલી થઈ જાય. અને ખાસ નમ્ર વિનંતી કે અમારા પેલા જે લાઇટ વાળા ભાઈ છે એમની જોડે બધા આગળ બહાર થઈ જાય. અને કેમેરામેનને વિનંતી કે એક જ એક વ્યક્તિ ઉભા રહો તો પેલા ભાઈને ખબર ના પડે. મિત્ર, તમને શું તકલીફ છે બોલો? લાઇટિંગ વાળા ભાઈને શું તકલીફ છે? થઈ ગયું? ઓકે, હવે લાઇટો ફૂલ કરી દો, બિલની કોઈ ચિંતા ના કરતા, આજે ડાયરેક્ટ કરી દઈશું. વાહ, પધારો. અને આપણી વચ્ચે અમારા કિશનભાઈ ઠાકોર છે, વિનંતી કે આવી જાવ, થોડી પ્રસંગને અનુરૂપ મોજ કરાવી દો. આવો. અને અહીંયા મોબાઈલ કેટલા લોકો જોડે છે? એકવાર હાથ ઊંચો કરો. આ દરેકને નમ્ર વિનંતી છે કે રિચાર્જ કરાયેલું છે ને ઇન્ટરનેટ કેટલા લોકો જોડે છે? તો આજે મહીપતસિંહ નું પેજ ઇન્સ્ટાગ્રામમાં લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરજો. અને આજનો પ્રોગ્રામ યુટ્યુબ પર લાઈવ છે એટલે ઘેર હાહરી વાળાને મોકલી દેજો. અને આ બધા ઇન્ટરનેટમાં થોડું ઇન્ટરનેટ વધે તો સસી પારેખ ઇન્સ્ટાગ્રામ ઉપર જરીક લાઈક કરી દેજો. કલાકથી તમારા માટે બોલ બોલ કરું છું. અને મેહુલભાઈ ઠાકોરને વિનંતી કે પ્રોગ્રામની શરૂઆત થઈ જાય, થઈ જાય, ચાલુ રાખજો ભાઈ.
હોલ. અને ખાસ મારું લવલ જેવું ગામ હોય મારા મહીપતસિંહ ચૌહાણ, ખાસ અમારા બાપુ માટે ખાસ એક સોંગ ગાવું હોય મારા મહીપતસિંહ ફાઉન્ડેશન અમારા બાપુ માટે ખાસ ગાવું ને ત્યારે હો હો અને ખાસ મારો તો વિષય રમેલનો છે, પણ ખાસ અમારા મહીપતસિંહ માટે બે લાઈન ગાવી હોય. અને ખાસ અરે અરે કે કહેવાય છે ભાઈ, લવાલ ગોમે મહીપતસિંહ ચૌહાણની વાત કરીએ તો જુદી હોય. ગુજરાતમાં નહીં ઓલ ઓવરમાં ડણકા વાગતા હોય. મારા મહીપતસિંહની વાતો જુદી હોય. અને ખાસ બે લાઈન ગાવી અને તારે હે ઇલાકો તમારો, ધમાકો અમારો, લેવો પડશે તમારે કોકનો સહારો. ઇલાકો તમારો, ધમાકો અમારો, લેવો પડશે તમારે કોકનો સહારો. આ એરિયામાં તમે ચાલવાના, આ પટામાં તમે ચાલવાના, મારા મહીપતસિંહ બધે ચાલવાના. વાહ બાપુ વાહ.
ઓ અને મેહુલભાઈ, હવે મારા મહીપતસિંહને સુરેશ આર્ટ વડોદરા તરફથી એક અમારો મસ્ત ફોટો બનાવીને લાયા છે, હાથથી બનાવીને લાયા છે. આઈ જાઓ, આઈ જાઓ. એ મારો ફોટો, એ મહીપતસિંહ, એકવાર જોરદાર તાલી. સુરેશ આર્ટ વડોદરા સમતા રેડિયમમાં બાપુનો ફોટો લઈને આયા છે. અને જીવનમાં કશું હોય કે ના હોય, બરોબર, કશું હોય કે ના હોય, ફોટો જોવે એટલા માટે એકવાર જબરજસ્ત તાલી છે. Thank you, આપનો ખૂબ ખૂબ આભાર. સુરેશ આર્ટ મહીપતસિંહ, એ બાપુ, એ ફોટો નથી ને ફોટો કોપી પણ ચાલશે.
અને ખાસ ગાવો ને તારે
આહા, આપણે થોડોક આપણે આજે શું બધા મહેમાન વધારે છે ભાઈ, ફરીવાર તમે રહેજો અહીંયા અહીંયા.
આજ બજારમાં ચાલે મહીપતસિંહ મારા, બજારમાં ચાલે ચૌહાણ મારા, ભલે બડે દુશ્મન બળવા વાળા. વાલ વાલ વાહ વાહ મહીપતસિંહ.
હા, રેડિયો. અને.